કેવો સરસ મજાનો ડુંગર બનાવ્યો ચોટીલાનો.
ને ચૌહાણ પરિવારનો મઢ 165 જેવું ગામ અંદાજે એમ છે, એનીથી વધીને જાય પણ ઘટશે નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે ને? બધા મજામાં તો છે, અમે પણ મજામાં છીએ. તો ચાલો, આ છે નવરાત્રિ અને અમે જાવી છે અમારા જૂના મઢે સરતાનપર, કોબડે સરતાનપર આવ્યું છે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ.
હું, પાર્થના પપ્પા અને દેવાંશ છે, અમે ત્રણેય જાવી છીએ અને આજે પાંચમું નોરતું છે અને માતાજીના દર્શન કરવા જાય છે સરતાનપર. ના 108 ગામના મઢ છે ના માતાજી.
125 ગામના મઢ ભેગા છે, અમારા જૂના મઢ છે અમારા.
હા તે સારું, હાલો આપણે જાવી ને આજે માતાજીના દર્શન કરાવશું અમે તમને. તમારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અમે અમારા ચૌહાણ પરિવારના મઢ તમને બતાવશું અને એમની જગ્યા પણ બતાવશું. બહુ સુંદર મજાની જગ્યા છે અને ભાવિક ભક્તો પણ બહુ આવશે. અમારા ભાઈઓ બધા આવે છે અત્યારે. તો ચાલો અમે પણ જઈએ છીએ. અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. અમારી મારુતિ નંદન વ્લોગ ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો અમે જઈએ.
જય માતાજી.
ફાઇનલી અમે પહોંચી ગયા સરતાનપરના પાટિયા. અમે કોબડી પાસે આવેલું છે અને અહીંયા પહોંચી ગયા છીએ. હવે ચાલો અમે જઈએ છીએ અમારા મઢે. હવે અમે તમને દર્શન કરાવશું અને અમે અત્યારે પોરા ખાવા ઊભા રહ્યા છીએ અહીંયા અને પાણી પી લી કા દેવાનું છે. પાણી પીવું ને બટા?
પાણી પીવું છે દીધું? સરસ તો લાગે.
ફાઇનલી અમે આવી ગયા સરતાનપર મઢે.
મઢે.
અમે માતાજીના મઢે આવી ગયા છીએ અને ચાલો હવે શરીફળ લઈ લઈ માતાજીને વધારવા.
હા, પ્રસાદી.
કેવો સરસ મજાનો ડુંગર બનાવ્યો ચોટીલાનો. સરસ મજાનો ડુંગર છે, બગીચો છે. શ્રીફળ લઈ લીધું છે માતાજીને વધારવા. જોઈ શકો છો, સરસ મજાનો માતાજીનો મઢડો છે.
જોઈ શકો આ માતાજીની જૂના પાલક છે.
માતાજી પાલકો બેઠા છે.
જોઈ શકો પુત્રા દાદા છે. જોઈ શકો અમે દાદા હારે બેઠા છીએ અહીંયા ચૌહાણ પરિવારના મઢે. સારું. તો ચાલો અમે આવી ગયા પ્રસાદી લેવા. જો આમ પ્રસાદી લેવા બેસી ગયા છે દેવાનજીની. કા દેવાનજી બેન, હું આવી પ્રસાદી લેવા માતાજીની? હે, જોઈ શકો સરસ મજાની પ્રસાદી છે આપણે માતાજીની. દેવાનજી બેન પ્રસાદી ચલો કરી દીધી છે. સરસ મજાનો વાલ છે પ્રસાદી લેવાનો. જોઈ શકો દોસ્તો, અહીં કાયમ એક રસોડો ચાલુ છે અને અમારા અહીં સ્વયંસેવક ભાઈઓ સેવા કરે છે. સરસ મજાનો રસોડો ચાલુ છે. દોસ્તો, એમાં અહીંયા મઢે આવી ગયા છે અને ચાલો હું તમને અમારા ભાઈ વાત કરાવું તમને કે કેટલા વર્ષ તમારો મઢ એ ચૌહાણ પરિવારનો છે.
બાબુભાઈ બચુભાઈ ચૌહાણ, હું ભાવનગર રહું છું. દર રવિવારે હું અહીંયા માતાના મઢે સેવા કરવા આવું છું ને ચૌહાણ પરિવારનું મઢ 165 જેવું ગામ અંદાજે એમ છે, એનાથી વધીને જાય પણ ઘટશે નહીં. આટલા ગામમાં અમારા ભાઈઓ તો છે ને દર રવિવારે અહીંયા અમે લોકો સેવા દઈએ છીએ. દર રવિવારે જેટલો માણસ આવે, 200 300 જેટલો માણસ આવે એને જમાડીએ છીએ. ને માતાજીની લાપસી પંચની બનાવીએ, દાળ ભાત શાક રોટલા રોટલી છાશ પાપડ આ રીતનું અમે સલાડ ને જમાડીએ છીએ. ને દર આઠમના અમારે મેળાવડો જેવું અહીંયા વાતાવરણ રહે છે ને દર રવિવાર જમણવાર ને પ્લસ આડા દિવસે શ્રીમત આ તે આવી અલગ છે. ને દર રવિવારે કાંઈ ના કાંઈ માનતાનું માણસો હોય જ અમારે. છતાં વિશેષ અમારા ધીરુભાઈ સેવક છે અહીંના.
સારી એવી સેવા ધીરુ દાદા કરે છે અહીંયા કેટલા વર્ષો થા.
જે ફાવે બોલો.
જોઈ શકો દોસ્તો.
નહીં બોલતા.
વાંધો નહીં છે.
બે શબ્દ કયો તમારી રીતે.
ધીરુભાઈ અમારે અહીંયા સેવા દે છે, સેવક તરીકે રાખેલા છે એને.
હું સેવા કરું છું ને માણસોને આવે સન્માન, ચા પાણી પાવે છે, એવું એવું બોલવી ને ચા પાણી પાય
ને જેટલા માણસો આવે એનું જે કાંઈ સેવા ના જે થાય એ બધી સેવા કરે છે. જે કાંઈ શ્રીમત માટે, લાપસી માટે જે કોઈ આવે છે દર્શન કરવા, એની સગવડતા કરી દે ને ટાઈમ હોય તો એને જમવાની પણ વ્યવસ્થા અહીંયા કરી આપે છે, કારણ કે એનું કામ જ એ છે.
એ સગવડતા આપે ને ચા પાણી પાઈએ છીએ.
અડધી રાતનો મોકો એવો અમારા ધીરુ દાદા ગમે ત્યારે તમે અહીંયા આવો પણ એમાં તમારી સેવામાં હાજર હોય છે. એવા અમારા ધીરુ દાદાને પગે લાગી ગયા આપણે, કેમ કે ઘણી બધી મેં આવેલા અનુભવ કરેલો છે અમે અહીંયા કે રાતે તમે પોગો એટલે અમને અગાઉ ફોન કરે કે તમે આવો એટલે અગાઉ અમને કહી દેજો, પણ એ હાજર જ હોય છે.
હા.
એવી સારી એવી સેવા અમારા દાદાની છે. જોઈ શકો સરસ મજાનો હોલ છે. આ રસોડા વિભાગ છે. જોઈ શકો સરસ મજાનો રસોડા વિભાગ છે અહીંયા. અને દોસ્તો આઈટમનો હંધુ રસોડા અહીંયા બને છે અને સલુમાં હંધુ ઓલા પર બને છે. આપણે પહેલાં બતાવ્યો હતો વીડિયો એમાં. જોઈ શકો દોસ્તો, આ ચૌહાણ પરિવારે 2 વર્ષ પહેલાં જમીન રાખેલી, જગ્યા રાખેલી છે. જગ્યા સરસ મજાનું ડેવલપ થઈ ગયું છે અત્યારે અહીંયા. ફરતે નારિયેળ છે અને આઈટમની તૈયારી થઈ ગઈ છે અહીંયા. આ ગેટમાં નારિયેળ બનેલી છે. અને આજે આઈટમની તૈયારી હાલે છે. ચાલો દોસ્તો, અમે આવી ગયા છીએ માળનાથ મહાદેવે દર્શન કરવા, જે ખોખરા ડુંગરની વચ્ચે આવેલું છે અને બહુ સારો એવો નજારો હોય છે અહીંયા.
હા, આ મહાદેવનું મંદિર છે અને આ પ્રાચીન મંદિર છે, કેટલા વર્ષોથી જૂનું.
કેટલા વર્ષો જૂનું મંદિર છે.
હા,
તો ચાલો અમે દર્શન કરી આવી છીએ. પછી અમે પવન ચક્કી પાછળ દેખાય છે અને આટો મારવા આવી છે એવી અમે તમને વીડિયો બતાવજો. અમારા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ શકો દોસ્તો, સરસ મજાનો વોચ છે આપણા અહીંયા, કુંડ છે, એ એકદમ મીઠું પાણી છે અને નજારો એક નંબર છે અહીંયા. તમને મજા જ આવ્યા કરે એવો નજારો છે અહીંયા.
બીજું જાય દેડકી કરે હા તો દેડકી કરે ઊભું ઘણી.
સારે બધું ઝાડવા, વૃક્ષો. જા કેમ તારે ડેટકી? તો ચાલો દર્શન કરી આવી છે મહાદેવે.
હા,
સરસ મજાની પવન ચક્કી ફરે છે. જો ફાઇનલી મેં આવી ગયા છે માળનાથ મહાદેવે. જોઈ શકો મહાદેવ છે. જોઈ શકો દોસ્તો, મહાદેવના દર્શન કરી લીધા છે અને સરસ મજાનો નજારો છે, એકદમ મસ્ત. જોઈ શકો દોસ્તો, સરસ મજાના સકલી ઘર છે, જોઈ શકો. એકદમ સુંદર નજારો છે, તમને મજા જ આવ્યા કરાય. હોય ઠંડુ વાતાવરણ હોય છે. ક્યારેક આવજો, અવશ્ય મુલાકાત લેજો. કોકરાના ડુંગર પાસે આવેલું છે, ડુંગરાની વચ્ચે આ ધામ છે, મહાદેવનું મંદિર. ચાલો દોસ્ત, આજના વિડીયોમાં એટલું.
હા, આ નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું નવા વિડીયો સાથે, અને ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બાય બાય. ચાલો હવે.